બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સોળ સોમવારના વ્રત વિશે. આ વ્રતની વિધિ. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી સોળ સોમવાર કરવાનું હોય છે. દરેક સોમવારે મહાદેવજીના મંદિરે જઈ પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું અને યથાશક્તિ દાન કરવું. પૂજા કર્યા પછી સોળ સોમવારની વાર્તા સાંભળવી અને સાંભળતી વખતે જમણા હાથમાં ચોખા રાખી મનમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલવું. સોળ સોમવાર સુધી આ પ્રમાણે કર્યા પછી વ્રતની ઉજવણી કરવી અને એ વખતે ઘઉંનો લોટ સાડા ચાર શેર, ઘી સવા શેર, ગોળ અને સવા શેર બધું લઈ અને તેનો લાડુ બનાવવો અને આ લાડુના ચાર ભાગ વાળવા. એક ભાગ મહાદેવના મંદિરમાં પૂજારીને થાળ કરી આપવો, બીજો ભાગ નાના બાળકોને વેચી આપવો, ત્રીજો ભાગ મૂંગા પ્રાણીઓને ખવડાવી દેવો અને ચોથો ભાગ પોતે સકુટુંબ પ્રસાદ તરીકે આરોગવો. આ વ્રત જો શ્રદ્ધાપૂર્વક અને હૃદયથી કરવામાં આવે ને તો આ વ્રત કરનારને અચૂક તેનું ફળ મળે છે અને ભગવાન શંકર અને મા પાર્વતીની કૃપાથી એમની હરેક મનોકામના પૂર્ણ થાય છે અને પૂર્ણ શ્રદ્ધાથી કરેલું વ્રત ક્યારેય મિથ્યા થતું નથી. પ્રભુ તેને જરૂર ફળ આપે છે. સોળ સોમવારની વાર્તા. કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતીજી ચોકઠા બાજી રમતા હતા. બાજી પૂરજોશમાં ચાલી રહી હતી. બંનેમાંથી કોઈ હારતું ન હતું અને કોઈ જીતતું પણ ન હતું. એવામાં રુદ્રદત્ત નામનો એક બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યો. મહાદેવજીને તેને ન્યાય તોલવાનું કામ સોંપ્યું. એક બાજી પૂરી થતા પાર્વતીજી બોલ્યા, બોલો બ્રહ્મદેવ, કોણ જીતું? મારા પ્રભુજી જીતા, બ્રાહ્મણે એમ કહ્યું. ખરેખર તો પાર્વતીજી જીત્યા હતા, છતાં બ્રાહ્મણ ખોટું બોલ્યા. આમ ત્રણ ચાર બાજી સુધી બ્રાહ્મણ ખોટું બોલ્યા ત્યારે પાર્વતીજીમાં કોપાયમાન થયા અને બ્રાહ્મણને શ્રાપ આપી દીધો કે ભૂદેવ, તમારા જૂઠાણાની હવે હદ થઈ ગઈ છે. જો હું તમને શ્રાપ આપું છું કે તમારા શરીર પર કોઢ ફૂટી નીકળશે. માતા પાર્વતીનો શ્રાપ કદાપી મિથ્યા થતો નથી. એ જ વખતે રુદ્રદત્ત આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણે માતાજીને ખૂબ કાલાવાલા કર્યા, ભગવાન શંકરને કરગર્યો, પણ વ્યર્થ. શંકર પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. રુદ્રદત્ત તો રોતો કકડતો ત્યાંથી ચાલી નીકળ્યો. રસ્તે જતા આવતા લોકો તેને કોઢિયો કોઢિયો કહી ખીજવવા લાગ્યા. કેટલાય સમજુ માણસો તેને ભગવાન શંકરનું તપ કરી તેને રીઝવવાની સલાહ આપી. આથી રુદ્રદત્તે ભગવાન શંકરનું ઉગ્ર તપ કરવાનો નિર્ણય લીધો અને જંગલ તરફ જવા લાગ્યો. રસ્તામાં ચાલતા ચાલતા તેને એક ગાય મળી. ગાયે રુદ્રદત્તને પૂછ્યું, ભાઈ, તમે કઈ બાજુ જાઓ છો?
એટલે બ્રાહ્મણે કહ્યું કે પાર્વતીના શ્રાપનું નિવારણ કરવા ભગવાન શંકરનું તપ કરવા જાઉં છું. એટલે એ બ્રાહ્મણે એમ કહેતા ગાયે પણ બ્રાહ્મણને પ્રશ્ન પૂછ્યો કે આ સાંભળીને કહ્યું કે ભાઈ, હું પણ દુઃખી છું, મારા આંચળ ફાટ ફાટ થાય છે પણ કોઈ મને દોહતું નથી તથા વાછરડા પણ મને ધાવતા નથી, માટે તમે ભગવાન શંકરને મારા પાપનું નિવારણ પૂછી લેજો. આગળ ચાલતા ચાલતા રુદ્રદત્તને એક થનગનતો ઘોડો મળ્યો. સફેદ દૂધ જેવો ઘોડો હતો. રુદ્રદત્ત તેની પાસે આવી અને તેની પીઠ થાબડવા લાગ્યો. ત્યાં ઘોડો બોલી ઉઠ્યો, મારી પીઠ પર હીરા મોતી જડેલા પલાણ છે, પણ મારા પર કોઈ સવારી કરવા તૈયાર થતું નથી, માટે મારા પાપનું નિવારણ પ્રભુ પાસેથી જાણતા આવજો. સારું કહી અને બ્રાહ્મણ ત્યાંથી આગળ ચાલ્યો. આખો દિવસ ચાલી ચાલીને થાકી ગયો. તેથી તે એક ઘટાદાર આંબો જોઈ તેની નીચે આરામ કરવા બેઠો. ત્યાં તો આંબાને પણ વાચા ફૂટી અને બોલી ઉઠ્યો કે ભાઈ, મારા ઉપર સરસ મજાની કેરીઓ આવે છે, પણ કોઈ મારા ફળને ખાતું નથી અથવા તો કોઈ ચાખે છે તો તરત જ મૃત્યુ પામે છે, માટે મહેરબાની કરી મારા પાપનું નિવારણ પૂછી આવજો. થોડી વાર થાક ખાઈ બ્રાહ્મણ આગળ વધ્યો. આગળ જતા એક સુંદર મજાનું તળાવ આવ્યું. બ્રાહ્મણને ખૂબ જ તરસ લાગી, આથી તે તળાવમાં ઉતર્યો ને એ જ વખતે એક મગર આવી ચડ્યો અને તેને જોઈને કહેવા લાગ્યો, ભાઈ, હું આ શીતળ પાણીમાં રહું છું તોય મારા શરીરમાં દાહ બળે છે, તો તમે મારા પાપનું નિવારણ પૂછી આવજો. સારું કઈ બ્રાહ્મણ ત્યાંથી આગળ ગયો અને ઘનઘોર જંગલ આવતા ત્યાં તપ કરવા બેસી ગયો. એક ચિત્તે રુદ્રદત્તે કઠણ તપ કર્યું અને આથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેને દર્શન આપી વરદાન માગવાનું કહ્યું. સૌપ્રથમ બ્રાહ્મણે પોતાના શાપની વાત કહેતા કહ્યું, પ્રભુ, મને માતાજીના શાપમાંથી મુક્ત કરો, મારો કોઢ મટાડો. મહાદેવજીએ કહ્યું, ભૂદેવ, જો તું સાચા હૃદયથી સોળ સોમવારનું વ્રત કરે ને તો તારો કોઢ મટી જાય અને માતાજીના શાપમાંથી તું મુક્ત બની જાય. આ સાંભળી બ્રાહ્મણ ખુશ થઈ ગયો. ત્યાર પછી તેણે ગાયની વાત કરી. તેના જવાબમાં મહાદેવજી બોલ્યા, પૂર્વજન્મમાં એ ગાય સ્ત્રી સ્વરૂપે હતી. તેને ક્રોધાવેશમાં આવીને પોતાના ધાવતા બાળકને છૂટું પાડ્યું હતું. એ પાપનું ફળ તે અત્યારે ભોગવી રહી છે. તેનું નિવારણ એ છે કે તું એના આંચળમાંથી દૂધ કાઢી અને તેના વડે મારી પૂજા કરજે, આથી એનું દુઃખ દૂર થઈ જશે. ત્યાર પછી તેણે ઘોડાનું દુઃખ કહી સંભળાવ્યું. તેના નિવારણમાં કહ્યું, Mahadev બોલ્યા, આગલા જન્મમાં એ ઘોડો વાણિયો હતો અને તે તોલ માપના ખોટા કાટલા રાખી લોકોને છેતરતો અને લોકોને ઉછીના પૈસા આપી વ્યાજે બમણા પૈસા વસૂલ કરતો. માટે તું જાતે જઈ એના પર સવારી કરજે, આથી એનું દુઃખ દૂર થઈ જશે. રુદ્રદત્તે આંબાના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું કે પૂર્વજન્મમાં એ લોભિયો માણસ હતો.
તેની પાસે પુષ્કળ પૈસા હોવા છતાં પુણ્યદાન કશું કરતો ન હતો. તેના નિવારણ રૂપે આંબા નીચે જે ધન ભરેલા ચરુના દાટેલા છે એ તું ખોદી અને કાઢી લેજે અને એ સઘળું ધન સત્કાર્યમાં વાપરજે, આથી એનું સઘળું કષ્ટ દૂર થઈ જશે. છેવટે રુદ્રદત્તે મગરના પાપનું નિવારણ પૂછતા કહ્યું, મહાદેવજી એ હસીને કહ્યું કે પૂર્વજન્મમાં એ તારા જેવો બ્રાહ્મણ હતો. કાશીમાં જઈ ખૂબ જ ભણ્યો અને ભણી ગણી હું મોટો પંડિત બન્યો, પરંતુ તે કોઈને ક્યારેય વિધવા વિદ્યા શીખવાડી નહીં અને વિદ્યા જેવું એકેય દાન નથી. છતાં એ કૃપણ બ્રાહ્મણ કોઈને વિદ્યા શીખવી નહીં અને આથી તે આ ભવે મગરના અવતારે કષ્ટ સહન કરી રહ્યો છે. તેના નિવારણ રૂપે તું ફક્ત મારા શિવલિંગ પર ચડાવેલું બીલીપત્ર એને આંખે અડાડજે, જેથી તેની બળતરા તુરંત દૂર થઈ જશે. રસ્તામાં મળેલા દરેક જણાના પાપનું નિવારણ જાણી રુદ્રદત્ત મહાદેવજીને પ્રણામ કરી પાછો ફર્યો અને તે સૌપ્રથમ મગર પાસે જઈ પહોંચ્યો. તેણે બાજુમાં આવેલા મહાદેવજીના મંદિરમાં જઈ બીલીપત્ર ચડાવ્યું અને તે લઈ તેની બંને આંખે અડાડ્યું. આથી મગરના શરીરમાંથી બળતરા ગાયબ થઈ ગઈ અને તેની જગ્યાએ ઠંડક થઈ ગઈ અને તેણે ધનના ચરુ ખોદી કાઢ્યા અને એ ધન સત્માર્ગે વાપરવાનો સંકલ્પ કર્યો અને આંબાના ઝાડ પરથી સરસ મજાની કેરી તોડી ખાધી અને તેને અમૃત જેવી મીઠી લાગી. થોડા આગળ ગયો ત્યાં રુદ્રદત્તને થનગનતો ઘોડો મળ્યો અને તેના પર સવારી કરતા બ્રાહ્મણે કહ્યું, તારા પાપનું નિવારણ થઈ ગયું છે, માટે હવે તારી દરેક મનોકામના પૂર્ણ થશે. વળી પાછો રુદ્રદત્ત આગળ વધ્યો ત્યાં તો તેને રસ્તામાં ગાય મળી અને તેના નિવારણ અર્થે તેના આંચળમાંથી દૂધ કાઢી મહાદેવનું સ્મરણ કરી એક શિલા પર અભિષેક કર્યો કે તરત જ ગાયનું દુઃખ દૂર થઈ ગયું અને નાચતા કૂદતા વાછરડા આવી અને તેને ધાવવા લાગ્યા. શ્રાવણ મહિનો આવ્યો. રુદ્રદત્તે સોળ સોમવારનું વ્રત શરૂ કર્યું. બ્રાહ્મણની અડગ શ્રદ્ધા અને ભક્તિથી ખુશ થઈ મહાદેવજી તેનું શરીર પહેલા હતું એના કરતાં પણ અનેક ગણું કંચન વર્ણું બનાવી દીધું. આમ પાર્વતીના શાપમાંથી મુક્તિ મેળવી રુદ્રદત્ત પોતાના ગામના પાદરે આવી ચડ્યો. ત્યાં તેણે એક વિશાળ મંડપ જોયો. તેમાં કેટલાક દેશ દેશાવરના રાજકુમારો અલંકાર વસ્ત્રો સજી અને બેઠા હતા. રુદ્રદત્તે ત્યાં ઉભેલા એક બ્રાહ્મણને પૂછતા જાણવા મળ્યું કે આજે રાજાની કુંવરીનો સ્વયંવર યોજવાનો છે. રુદ્રદત્ત આ બધો ઠાઠ જોતો એક બાજુ ચૂપચાપ ઊભો હતો. ત્યાં તો એક ચમત્કાર સર્જાયો. એક શણગારેલી હાથણી સૂંઢમાં સોનાનો કળશ લઈ ડોલતી ડોલતી આવી પહોંચી અને મંડપ બહાર ઊભેલા રુદ્રદત્ત પાસે આવી તેના પર કળશ ઢોળી દીધો. આ જોઈ ત્યાં ઉપસ્થિત સૌ કોઈને આશ્ચર્ય થયું, પરંતુ અગાઉ કરેલી શરત અનુસાર રાજાને પોતાની દીકરી રુદ્રદત્ત સાથે પરણાવવી પડી અને યોગ્ય પહેરામણી આપી તેની સાથે પોતાની કુંવરી વડાવવી પડી. ઈશ્વર પાર્વતીની કૃપાથી આ ફળ હતું. રુદ્રદત્તે સોળ સોમવાર પૂરી આસ્થાથી કર્યા. આથી તેણે રાજકુંવરી મળી હતી અને હવે તે રાજા બન્યો હતો અને કુંવરી રાણીનું પદ શોભાવતી હતી. સોળ સોમવાર પૂરા થઈ રાજા રુદ્રદત્તને રાણીના વ્રત ઉજવવા માટે તૈયારી કરવાનું કહ્યું. વ્રત સી રીતે ઉજવવું તેની સઘળી માહિતી રાણીને આપી દીધી. મારે ભગવાન શંકરનું વ્રત છે, માટે સાડા ચાર શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી અને સવા શેર ગોળ લઈ લાડુ કરજે. લાડુના ચાર ભાગ કરવા, એક ભાગ મંદિરના પૂજારીને, એક ભાગ રમતા બાળકને, એક ભાગ ગાયના ગોવાળને અને એક ભાગ મારા માટે રાખજે. રાણીએ વિચાર્યું કે મારા પતિ તો રાજા છે, એ કાંઈ એકલા લાડુ થોડા જમે. એમણે તો અનેક જાત જાતના અને ભાત ભાતના શાક અને પકવાન બનાવ્યા. રાજાએ વ્રતની પૂજન વિધિ કરી પ્રસાદી માગી ત્યારે રાણીએ લાડુ ઉપરાંત અન્ય વાનગીઓ પણ પીરસી. આથી રાજા ગુસ્સે થયો, કારણ કે વ્રતના ઉજવણમાં પ્રસાદ તરીકે લાડુ સિવાય બીજું કંઈ ખવાય નહીં. રાજાએ મહાદેવજીની ક્ષમા માંગી ચોથો ભાગ લાડુનો પ્રસાદ તરીકે આરોગી વ્રત ઉજવ્યું. પરંતુ મહાદેવજી તેના પર કોપાયમાન થઈ ગયા અને રાતના સ્વપ્નમાં આવીને કહ્યું કે હે રાજા, તારી રાણીએ તારા વ્રતને ભાંગવાની કોશિશ કરી છે, માટે તેને દેશવટો આપી અને તું એને તારાથી એનો અભિમાન દૂર કર. બીજા દિવસે રાજાએ પ્રભુની આજ્ઞા પ્રમાણે માથે ચડાવી અને રાણીને પહેરે લુગડે દેશવટો આપી દીધો. રાણી બિચારી કેટલુંય કરગરી પણ રાજા એકનો બે ન થયો. છેવટે રાણી રડતી કકડતી એક ગામમાં આવી પહોંચી. ત્યાં એક ઝૂંપડીમાં ડોશીમાં રેટિયો કાંતા બેઠા હતા. ત્યાં જઈ રાણીએ તેમની પાસે પીવાનું પાણી માગ્યું. ડોશીને આ સ્ત્રી પર દયા આવી અને તેમણે ઉઠી અને પાણી આપ્યું અને તેના રહેવા માટે આશરો આપ્યો. પરંતુ બે દિવસ થયા ત્યાં તો ડોશીનું સૂતર ઓછું કંતાવા લાગ્યું, તેના તાર તૂટી જવા લાગ્યા. આથી ડોશીએ રાણીને અપશુકનિયાળ માની અને કાઢી મૂકી. રાણી બિચારી પોતાના કર્મનો વાંક કાઢતી ત્યાંથી આગળ વધી. એક ઘાંચણે તેને આશરો આપ્યો, ત્યાં પણ તેના પગલાંથી ઘાણીમાં તેલ ઓછું નીકળવા લાગ્યું. આથી ઘાંચણે પણ તેને કાઢી મૂકી. આગળ જતા એક માલણે તેને આશરો આપ્યો, પણ તેના પગલાં પડતા જ બગીચાના બધા ફૂલો કરમાઈ જવા લાગ્યા. આથી માલણે તેને જાકારો આપ્યો. રાણી હવે ખૂબ થાકી ગઈ હતી, તેને તરસ પણ લાગી હતી. આથી તે એક કૂવા પાસે આવી ત્યાં ઊભી એક પનિહારી પાસે પાણી પીવા માંગ્યું. પેલી પનિહારી તેને પાણી પાવા જાય છે ત્યાં તેનો ઘડો ફૂટી ગયો. છેવટે એને છણકો કરી રાણીને પાણી પાયા વગર કાઢી મૂકી. આમ રાણી વખરની મારી આમ તેમ ભટકતી એક સાધુ મહારાજની ઝૂંપડી પાસે આવી પહોંચી. તેમણે તેને આવકાર આપ્યો અને જમાડી તેની પાસે સઘળી વાત જાણી લીધી. સાધુ મહારાજ તેનું સઘળું દુઃખ પામી ગયા. તેણે રાણીને આશ્વાસન આપતા કહ્યું કે બેટી, આપણે વ્રત ના કરીએ અને અન્ય કોઈ વ્રત કરતું હોય તો તેનામાં ભંગ પાડીએ, આથી દુઃખના ડુંગર તૂટી ન પડે તો બીજું શું થાય? આપણે કોઈનું ભલું ન કરી શકીએ તો કોઈનું બુરું તો કરવું જ ના જોઈએ. ત્યારબાદ સાધુએ તેને સોળ સોમવારનું વ્રત કરવા માટે તેની વિધિ જણાવી. રાણીએ વ્રત કરવાનું કબૂલ કર્યું અને થોડા જ દિવસ પછી શ્રાવણ માસ આવ્યો એટલે એણે વ્રત શરૂ કર્યું. આમ રાણીએ સોળ સોમવાર પૂરા કર્યા અને વ્રતનું ઉજવણું કર્યું. મહાદેવજી રાણી પર ખૂબ જ પ્રસન્ન થયા. તેને સર્વ રીતે સુખી કરવા રાજાને સ્વપ્નમાં મહાદેવજીએ દર્શન દીધા અને કહ્યું કે હે રાજા, તારી રાણીને મારા સોળ સોમવારનું વ્રત પૂરું કર્યું છે, માટે હું એના પર ખૂબ જ પ્રસન્ન થયો છું. હવે તું એને મહેલમાં તેડી લાવ. રાજા બીજા દિવસે સવારે રાણીની શોધમાં ફરતો ફરતો સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચ્યો. રાજાને આવેલો જોઈ રાણી ખૂબ જ રાજી થઈ અને સાધુ મહારાજને ઓળખાણ આપતા કહ્યું, મહારાજ, આ મારા પતિદેવ છે, તેઓ મને તેડવા આવ્યા છે, માટે જવાની રજા આપો. સાધુ મહારાજે તેમને રજા આપતા કહ્યું, બેટી, હું તને આ મંત્રેલા જળની જારી આપું છું. એ જળ વડે તું ગમે તેનું દુઃખ દૂર કરી શકીશ. આ વાત સાંભળી રાજા રાણી ખૂબ જ ખુશ થઈ ગયા અને તેમની રજા લઈ ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તામાં પનિહારી મળી. રાણીએ ફૂટેલા ઘડા પર મંત્રેલું જળ છાંટ્યું અને આથી ઘડો આખો બની ગયો. બધું રાણીએ મહાદેવજીના પ્રતાપની વાત કરી. પનિહારી પણ સોળ સોમવારનું વ્રત કરવા રાજી થઈ ગઈ. આગળ જતા ઘાચણનું ઘર આવ્યું. તેણે ઘાણીમાં તેલ નીકળતું ન હતું. રાણીએ મંત્રેલા જળને ઘાણી પર છાંટ્યું એટલે ઘાણી ધમધમાટ ચાલવા માંડી. રાણીએ મહાદેવજીના વ્રતની વાત કરી. આથી ઘાચણે પણ સોળ સોમવારને વ્રત કરવાની તૈયારી દેખાડી. એ જ રીતે માલણના બગીચામાં આવી રાણીએ જળ છાંટ્યું, ત્યાં તો કરમાયેલા ફૂલો પાછા ખીલી ઉઠ્યા. તેને પણ વ્રતની વિધિ કહી રાજા રાણી આગળ ચાલ્યા. રેંટિયા કાંતિ ડોશીની ઝૂંપડીએ રાજા રાણી આવી પહોંચ્યા. ડોશી રેંટિયો કાંતે પણ વારે ઘડીએ તાર તૂટી જાય. આથી રાણીએ મંત્રેલા જળનો રેંટિયા પર છંટકાવ કર્યો ને ડોશીનો રેંટિયો સડસડાટ ચાલવા લાગ્યો. અંદરથી લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. આથી ડોશી પણ ખુશ થઈ ગઈ અને તેણે પણ હરખના માર્યા આશીર્વાદ આપ્યા. આમ રાજા રાણી સર્વનું દુઃખ દૂર કરતા પોતાના મહેલમાં આવી પહોંચ્યા. રાણીએ પોતાના પુનરાગમનના આનંદ રૂપે આખા ગામને જમાડવાની ઈચ્છા થઈ. તેણે રાજાને વાત કરી. રાજાએ ખુશ થઈ એ વાતને વધાવી લીધી અને ગામમાં ઢંઢેરો પીટાવી સાંજે પોતાને ત્યાં જમવા માટે નગરજનોને નોતરા આપી દીધા. સાંજ પડી એટલે સૌ કોઈ જમવા આવી ગયા. મહેલની સામે વિશાળ મંડપ ઊભો કરવામાં આવ્યો. ત્યાં તો સૌ કોઈ જમવા બેસી ગયા હતા.
જાત જાતના અને ભાત ભાતના પકવાન પીરસતા હતા અને સૌ કોઈ પ્રેમથી જમતા હતા. સૌ નગરજનોને જમી રહ્યા પછી રાજા રાણીને જમી લેવા કહ્યું. ત્યારે તેણે જણાવ્યું કે મારે આજે એક વખત જમવાનું છે અને એ પાછું મહાદેવજીની વાર્તા કોઈ ભૂખ્યા માણસને સંભળાવ્યા પછી જમવાનું છે, માટે હજુ કોઈ ગામમાં ભૂખ્યું રહી ગયું હોય તો એને બોલાવી લાવો. રાજાએ ગામમાં તપાસ કરાવી તો એક સુથારના ઘરમાં સાસુ વહુ વચ્ચે ઝઘડો થવાથી સાસુ ભૂખી રહી હતી. વહુએ તેને ખાવા નહોતું આપ્યું અને વૃદ્ધ હોવાના લીધે પૂરું સાંભળી પણ શકતી ન હતી કે પૂરું જોઈ પણ શકતી ન હતી. આથી તે વગર સમજે વહુની સામે આખો દિવસ બગડ્યા કરતી હતી. રાજાના માણસો આવી ડોશીને માનભેર પાલખીમાં બેસાડી મહેલ લઈ ગયા અને ત્યાં રાણીએ તેને પાટલે બેસાડ્યા અને કહ્યું કે માજી, હું તમને મહાદેવજીની વાર્તા સંભળાવું છું તો વચ્ચે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એમ બોલજો. એ સારું એમ કહી ડોશી કાન પર હાથ ધરી વાર્તા સાંભળવા તૈયાર થઈ ગયા. ડોશીને વાર્તા સંભળાય કે ન સંભળાય એ તો મનમાં ને મનમાં ઓમ નમઃ શિવાય મોટેથી બોલી ઉઠતા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આમ વારંવાર પરમ કૃપાળુનું પરમાત્માનું નામ લેવાથી ધીરે ધીરે ડોશીના કાનની બહેરાશ જતી રહી અને આંખોમાં ઝાંખપ હતી એ પણ જતી રહી અને એને સુંદર મજાનું સંભળાવા લાગ્યું અને એને આંખોમાં પણ દેખાવા લાગ્યું. ડોશી સાંભળતા અને દેખતા થઈ ગયા અને તેઓ વચમાં જ બરાડી ઉઠ્યા કે વહુ બેટા, હું આ શું જોઉં છું? જુઓ તો ખરા, હું તમને સ્પષ્ટ જોઈ શકું છું અને તમને જે કંઈ બોલો છો એ હું સ્પષ્ટ સાંભળી શકું છું. આ બધું સી રીતે બન્યું? ડોશીની વાત સાંભળી રાણી ખુશ થતા કહ્યું, માજી, આ રૂડો પ્રતાપ મહાદેવજીના વ્રતનો છે. તમે મહાદેવજીના વ્રતની વાર્તા ભક્તિપૂર્વક સાંભળી તેનું આ તમને ફળ મળ્યું. ડોશી તો આ સાંભળી ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા, જો વાર્તા સાંભળવાથી આટલું ફળ મળતું હોય તો વ્રત કરવાથી કેટલું ફળ મળે? રાણીએ ડોશીને સોળ સોમવારના વ્રતની વિધિ જણાવી અને તેમને જમાડી અને વિદા કર્યા. ડોશીમાં પોતાના ઘેર આવી પહોંચ્યા. ડોશીને દેખતા જોઈ અને સાંભળતા જોઈ દીકરો અને દીકરાની વહુ બંને ખૂબ જ રાજી થયા અને બધો મહાદેવજીનો પ્રતાપ છે એ જાણી તેમણે પણ સોળ સોમવારનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. રાજા રાણીની ભક્તિથી ખુશ થઈ ભગવાન શંકરે તેમને સુંદર મજાનો દીકરો આપ્યો. દેવનો દીધેલો દીકરો મોટો થતા રાજાએ તેને ગાદી સોંપી અને તેઓ વનમાં તપ કરવા ચાલી નીકળ્યા. કુંવરે પણ મહાદેવજીનું સરસ મજાનું મંદિર બનાવી ભક્તિ કરવા માંડી અને વર્ષો સુધી સુખેથી રાજ કર્યું. હે શંકર ભગવાન, તમે જેવા રાજા રાણી અને કુંવરને ફળ્યા એવા તમારું વ્રત કરનાર સૌ કોઈને ફળજો. બાપુ, આ હતો ભગવાન શંકરના સોળ સોમવારના વ્રતની વિધિ અને વાર્તા. આ વાર્તા, આ કથા, આ પ્રસંગ પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. Mahadev હર.